નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં જે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે જીપીએસસીની જે પરીક્ષા યોજવાની હતી તેમાં મોટો ફેરફાર કરવામાં આવેલો છે, જેમાં પરીક્ષા જે હતી તે મોકૂફ રાખવામાં આવેલી છે, જેમાં પરીક્ષાની તારીખ બદલાશે. જેમાં વાત કરીએ તો હસમુખ પટેલ સરે મોટી જાહેરાત કરી છે, જેમાં આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં જીપીએસસી એક્ઝામ ડેટ બે હજાર પચીસમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી પરીક્ષામાં ગુજરાત સરકારમાં નોકરી માટે જીપીએસસી પરીક્ષાની તૈયારીઓ કરી રહેલા ઉમેદવારો માટે આ સમાચાર ખાસ કામના છે, કારણ કે જીપીએસસીની સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજનારી પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આ અંગે ગુજરાત જાહેર સેવા આયોગ અધ્યક્ષ હસમુખ પટેલ ટ્વીટ ઉપર જાહેરાત કરી હતી, જેમાં જીપીએસસી અધ્યક્ષ હસમુખ પટેલ પોતાના એક્સ હેન્ડલ પર એક ટ્વીટ કરી, જેમાં સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રોજ લેવાનારી જીપીએસસીની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. તેમણે ટ્વીટ ટ્વીટ કર્યું હતું કે આગામી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજવાની છે, જેને લઈને હવે આ તારીખને લઈને જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે એક મોટી જાહેરાત કરી છે. જેમણે જે ટ્વીટ દ્વારા આપણને જે જાહેરાત આપી હતી, જેમાં સોળમી ફેબ્રુઆરીએ પંચાયતનું મતદાન હોય તે દિવસની પરીક્ષા માટે નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે તેવું આપણને જાણવા મળ્યું હતું. જેમાં સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજ્યમાં યોજાશે સ્થાનિક સ્વરાજ્યની સ્વરાજ્યની ચૂંટણી. જેમાં ઉલ્લેખનીય છે કે તાજેતરમાં રાજ્ય ચૂંટણી કમિશનરના જણાવ્યા મુજબ આગામી સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન યોજાશે અને પરિણામ અઢાર ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે તેવું જણાવવામાં આવેલું છે. જેમાં ઉમેદવારી નોંધવાની છેલ્લી તારીખ છે પહેલી ફેબ્રુઆરી છે, જ્યારે હાલમાં જૂનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગર નગરપાલિકાઓની ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે, જ્યારે ચાર હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદમાં જાહેર કરવામાં આવશે તેવું આપણને જાણવા મળ્યું છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક આવી માહિતી આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.